રાજ્યમાં RTO ઇન્સ્પેક્ટરની હડતાલથી RTO કચેરી સુધી પહોંચેલા અરજદારો રોષે ભરાયા હતા. રાજ્યભરમાં આરટીઓના મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આજરોજ રાજ્યની તમામ RTO કચેરીઓમાં નો લોગિન ડે અભિયાન સાથે હડતાલ ઉપર ઉતરી ગયા છે. કર્મચારીઓ કચેરીમાં લોગિન નહીં કરી વિરોધ નોંધાવી રહ્યા છે, જેથી તમામ કામગીરીઓ ખોરવાઈ ગઈ છે. અરજદારો RTO કચેરી પહોંચી રહ્યા હોવાથી લાંબી લાઈનો લાગી ગઈ છે. જો કે અહીં પહોંચ્યા બાદ લોકોને હડતાલ અંગેની જાણ કરવામાં આવતા રોષ જોવા મળી રહ્યો છે. હડતાલને લઈ સુરત RTO કચેરી ઉપર અપોઇન્ટમેન્ટ લઈ અને કામગીરી માટે આવેલા અરજદારોની કામગીરી ન થતા રોષ ઠલવાતા નજરે પડ્યા હતા. નો લોગિન ડેના કારણે આજે જે અરજદારોને અપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી તે અરજદારો સવારથી જ RTO કચેરી પહોંચી ગયા હતા. RTO કચેરીની અંદર પ્રવેશ ન આપવામાં આવતા બહાર લાંબી લાઈનો લાગી ગઈ હતી. લોગિન ન કરવાના કારણે તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ ગઈ હતી. તો અહીં આવેલા અરજદારો 2 કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ હડતાલની જાણ થતાં રોષ વ્યક્ત કર્યો હતો.
HD Patel, સહાયક મોટર વાહન નિરીક્ષક, વર્ગ 3. અમારું આજનું જે નો લોગિન ડે છે એની અંદર અમે કોઈ પ્રકારનું લોગિન કરવાના છીએ નહીં અને આગળ જો અમારી માગણીઓ જેવી કે પ્રોબેશન, પ્રમોશન જો સંતોષકારક એનો કોઈ હકારાત્મક રીતે એનું કોઈ સોલ્યુશન નહીં આવે તો 11 તારીખે માસ સીએલ અને ત્યારબાદ 15 તારીખથી આખા ગુજરાતમાં તમામ RTO ખાતે માસ સીએલ રાખી અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.
મુખ્યત્વે કઈ કઈ માંગણીઓ છે?
મુખ્યત્વે અમારી જે માગણીઓ છે એમાં પ્રોબેશન, પ્રમોશન અને જે નાની નાની વાતોમાં જે નોટિસો આપીને જે લોકોના પ્રોબેશન, પ્રમોશન અટકાવી રાખેલા છે એનું હકારાત્મક ડિસિઝન લઈને એનું સોલ્યુશન લાવવામાં આવે, એ અમારી મુખ્ય માગણી છે.
અરજદારો માટે છે આ તમારી વિરોધ કામગીરીના આ બાબતે શું કરશો?
અરજદારો માટે પણ અમે સોલ્યુશન લાયા છીએ. જે અરજદારોનું આજની એપોઇન્ટમેન્ટ હશે એને અમે નેક્સ્ટ વીકમાં અથવા ગમે ત્યારે અમારું જ્યારે પણ પોઝિટિવ એમાં સોલ્યુશન આવશે ત્યારે અમે એ લોકોનો પણ ટેસ્ટની અરેન્જમેન્ટ કરી દઈશું.
તમારી માંગના પૂરી આગામી દિવસોમાં કઈ પ્રકારે વિરોધ કરશો?
11 તારીખે માસ સીએલ ઉપર જવાના છીએ. એના પછી જો કંઈ હકારાત્મક સોલ્યુશન નહીં આવે તો 15 તારીખે આગળનો કાર્યક્રમ ચાલુ રહેશે.